હું પોલીસમાં ફેલ શું કામ થયો, હું પોલીસની તૈયારી મેં કેમ મૂકી દીધી, આવા બધા બાબતે ઘણા વિદ્યાર્થીઓનો સવાલ હોય છે કે અરુણભાઈ, તમે લોકોને સલાહ આપો છો પણ તમે કેમ તૈયારી મૂકી દીધી, તમે કેમ પોલીસની એક્ઝામ પાસ ન થઈ શક્યા, હું એવા કારણો જવાબદાર છે? કેમ કે અત્યારે બધા પોતપોતાની જર્ની જણાવી રહ્યા છે, બધા પાસ થઈ ગયા છે, બધા કહી રહ્યા આ વાંચીને પાસ થયા, પણ તમે એ તો જાણો કે અમે શું વાંચીને ફેલ થયા, સમજાણું? તમે એ તો જાણો કંઈક. હવે વાત હું એવી કહું છું, કોઈ ડિમોટિવેટ ન થતા, વાત એકદમ પોઈન્ટની જ કરવાનો છું. હવે વાત કરો, મેં મારી લાઈફમાં બે જ ભરતી આપી છે, ટૂંકમાં બે જ પરીક્ષાઓ ગવર્મેન્ટ આપી છે, એ પણ કોન્સ્ટેબલ જ તે. પહેલી 2022માં એ પહેલી ભરતી હતી અને આ બીજી ભરતી ગઈ, બીજી ભરતી હતી, અને હવે હું તૈયારી કરતો નથી. હવે વાત કરું, પહેલી ભરતીમાં હું ફાઇનલમાં મારું ભરૂચ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું હતું અને ફાઇનલમાં 1.75 માર્કે હું નીકળી ગયો હતો. એ પછી મેં તૈયારી મૂકી દીધી, પાછી મેં તૈયારી ચાલુ કરી હતી, પછી પાછો ગેપ પાડી દીધો અને પછી તૈયારી કરી કે નહીં આ ગઈ ભરતીની, એમાં પાછો પાર્ટ એમાં આપણે ભેગું થયો નહીં. પાર્ટ એમાં હું કામ ભેગું ન થયું કે એમાં ગણિત જે રહ્યું ને એ બહુ અઘરો વિષય હતો અને ગણિત પહેલાંથી હું શીખ્યો જ નહોતો. ગણિતમાં આપણને કઈ રીતના મીંડું આવે ને એ મને જ ખબર પડતી. પછી એમાં સમય એમનો આગળ વીતતો ગયો, પણ એક બે ભાઈબંધે ઘણા ફ્રેન્ડો એવું કીધું કે અરુણભાઈ, તમે ગદ્યને એવું બધું વ્યવસ્થિત કરી નાખો તો તમારે ગણિતમાં ઓછા માર્ક આવે તો વાંધો નહીં. પણ થયું એવું, ગદ્ય એવું નીકળ્યું એટલે આપણો પાર્ટ એમાં પાર્સિંગ માર્ક આપણે થયા નહીં. અને પાર્ટ બી આપણે કાંડે રમતો હતો, કેવો બંધારણ, ઇતિહાસ, ભૂગોળ આપણે કાંડે રમે છે, એ બધું આપણને સારું ફાવે છે. કેમ કે હમણાં એક આપણે સિરીઝ ચાલુ કરી હતી, તમને ખબર હતી જીસીઆરટીની, એમાં કંઈક આપણે કેટલા એક મહિનામાં 40,000 વિદ્યાર્થીઓ જોઈન થઈ ગયા હતા. ટેલિગ્રામમાં બાયોમાં લિંક છે, તમે જોજો, એક મહિનામાં 40,000 વિદ્યાર્થીઓ જોઈન થઈ ગયા. એટલે બધાનો એટલો પ્રતિભાવ, એટલો આપણને સહાય છે, આપણો પ્રેમ છે, આપણે બધા ભેગો જોડાયેલો મારો. અને પછી આમાં ભેગું થયું નહીં. અને હવે કેમ કે આવડું મોટું ફેમિલી બની ગયું, અને પછી મેં એવો નિર્ણય લીધો કે ભાઈ હું એક શું લેવા બનું, હું ઘણા ખરાને બનાવું એમ, એક તો માણસ મારા કારણે બનશે તો આપણું જીવન રહ્યું ને અમૂલ્ય થઈ જશે. પછી સમય હમણાં વીતતો ગયો અને હું અત્યારે રહ્યો ને ટેસ્ટ સિરીઝ બનાવવા માંડ્યો ને એવું બધું કરવા માંડ્યો, તો બધાનો સપોર્ટ મળવા માંડ્યો, હું રહ્યો એ કામમાં ચડી ગયો. તમે સમજો છો ને, આખી એક લાઈન કહેવાય ને આખી બદલાઈ નાખી મેં, સમજો મારી રીતના, અને લોકોના પ્રતિભાવથી. અને ફેલ શું કામ થયું તમને હું મેં બીજું કારણ કહું કે જ્યારે લોકો તૈયારી રિવિઝન કરી રહ્યા હતા ને ત્યારે હું લોકોના પ્રશ્ન હેન્ડલ કરી હતો. મને આખો દીમાં અત્યારે per day 2000 plus message per day આવે છે. વોટ્સએપમાં 50,000 જેવા વિદ્યાર્થીઓ છે, ઇન્સ્ટાગ્રામમાં આવડું મોટું ફેમિલી બની ગયું છે, બધા વિદ્યાર્થીઓ જ છે. હવે બધા કંઈક ને કંઈક મેસેજ આપતા હોય અને મારો નંબર ખુલ્લેઆમ ફરે છે, સમજાણું? અને ડાયરેક્ટ મારી હારે વાત લોકો કરી શકે, સમજાણું? ગમે એ તરત કાંઈ કામ પડે તરત ફોન કરે, અને હું ફોન બંધ કરવા ઈચ્છતો નથી, સમજાણું? નકર ઘણી વાર એવું થાય ફોન બંધ કરી દબાવો, સમજાણું? સિમ કાર્ડ આપણે બદલાઈ નાખીએ એમ. પણ એવું થાય છે કે ભાઈ લોકો વિદ્યાર્થીઓને કંઈક કામ પડે છે તો મને યાદ કરે છે અને હું કંઈક સપોર્ટેડ થાઉં છું, સમજાણું? ભલે હું એટલો બધો નોલેજેબલ નથી, પણ વિદ્યાર્થીનો કંઈક ને કંઈક મારી આગળ આશા છે કે આ ભાઈને કંઈક ખબર પડે છે ને થોડુંક આપણી આગળ માર્ગદર્શન લેવી. અને હું હામુકનો બધાનો ખૂબ ધન્યવાદ દેવા માંગુ છું કે હું ફેલ થયો તો વિદ્યાર્થીઓ મારો સપોર્ટેડ છે, સમજાણું? તો મને સપોર્ટ કરે છે, સમજાણું? નકર તો ઘણા એમ કે ભાઈ આ એક્ઝામ હું પાસ નહીં કરી, આને કોણ સપોર્ટ કરે અને આને હું કોણ સલાહ લે, તો બધા મને સલાહ. અને માની લો જ્યાં સુધી વિદ્યાર્થી એક ફ્રેશર વ્યક્તિ જ્યાં સુધી મારા સલાહ લે એક વસ્તુ અલગ છે, પણ જે લોકો ઉંમરમાં છે, 5-5 વર્ષ તૈયારી કરે છે, ઘણા સાહેબો છે ઓલરેડી કોન્સ્ટેબલમાં ફરજ બજાવી રહ્યા છે, પીએસઆઈમાં કઈ રીતના હું કરું છું તોય મને ફોન કરે છે. એ બધાનો ખૂબ ધન્યવાદ. ભલે એ એના મનમાં એવું સમજે કે આ ભાઈને વધારે ખબર પડતી છે, અને આપણે ભગવાનને એટલું ધન્યવાદ દેવા માંગીએ છીએ કે આપણે એ માટે આપણને ભગવાને બનાવ્યા છે કે ઘણા લોકોના પ્રશ્ન આપણે હેન્ડલ કરી રહ્યા છીએ. અને એ વખતે જ્યારે આ ભરતી હતી ને માથે, ત્યારે હું વધારે ભેગો વિદ્યાર્થીઓનો કોન્ટેક્ટમાં બહુ વયો ગયો હતો. બધાને વોટ્સએપમાં જવાબ દઉં, તમે જો બધાને વાતચીત કરું, બધાને કાંઈ પ્રોબ્લેમ હોય સોલ્વ કરું. આમ કરી કરી મારું પ્રોપર વ્યવસ્થિત જે કહ્યું ને ઓલું ભણતર આમ ધ્યાન ન રહ્યું, સમજાણું? પાર્ટ બે મને મજબૂત હતો, એ કાંઈ વાંધો નહોતો, પણ જે મને ગણિત જે રહ્યું ને એ રીતના તકલીફ પડી. ભાઈ, ગણિતમાં પાસિંગ માર્ક હોત ને ટૂંકમાં પાર્ટ એમાં તો આપણે પોલીસમાં આવી ગયા હોત, પણ કોઈ કારણોસર આવું બધું હતું એટલે પાર્ટ 2022માં 1.75 ફાઇનલમાં નીકળી ગયા અને આ ભરતીમાં એ પાર્ટમાં નીકળી ગયા, બરાબર? આવું કંઈક હતું મિત્રો. તો તમે ધારો, તમે સારું લાગે તો તમે ફોલો કરી શકો છો અને તમારા ભાઈને સપોર્ટ કરી શકો છો. જય હિન્દ, જય માતાજી.